Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચોવીસ જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સોળસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ત્રેપન ચોપન બે હજાર ત્રેપન ને છત્રીસમાં છે કોઈ ત્રેપન છત્રીસ ત્રેપન છત્રીસ બે ચાર પચાસ પચાસ મોર આવતો રહેવાય લેવું. હા, ત્રેપન પચાસ વાહેદી નો દેખાય. ત્રેપન પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચ્યાસી પંચાવન ચોપન બે ચાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ અડતાલીસ સત્તાવીસ અડતાલીસ.
એ લઈ લે તું તાર લઈ જા.
પાંચ હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ.
ચલો ચોપન તો
પાંચ હજાર પાંચસો ને બે રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
બે ચાર ચાર તો બાર ચૌદ ચૌદ પંચાવન ચૌદ પંદર સોળ અઢાર વીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ સિત્તેર પંચાવન સિત્તેર. હા, એના છે એકોતેર એંસી પંચ્યાસી એંસી.
પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા સુપરમાલ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર વીસ નંબર, મધર બાવીસ નંબર, મધર વંદના બત્રીસ નંબર અને મધર ઓગણચાલીસ નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number નવ્વાણું ઝીરો એકાણું ત્રેવીસ ચાર અઠ્યાવીસ. મધર સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
આના ત્રેપન, ત્રેપન. બે હજાર ચોપન બે ચાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચોપન બત્રીસ. રવિ હાલે, તારું ઢાંકણું પડી ગયું હેઠે.
પાંચ હજાર ચારસો ને બત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ચોપન છે મંગળા. ચોપન પાકા તારે ચોપન. હા, એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર અગિયારમાં પંદર વીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ છત્રીસ છત્રીસ ચોપન ને આના ચોપન છત્રીસ હે ચોપન છત્રીસ.
પાંચ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
અડતાળીસ ચાર પાકા અડતાળીસ પાકા અડતાળીસ છે અડતાળીસ માં અડતાળીસ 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 એક હોય.
ચાર હજાર આઠસો રૂપિયા નબળો માલ, પાલા ટાઈપ.
ભઈલાભાઈ, એટલે પણ આમ
ચોપન ચૌદ ને ચૌદ ઓલા આરો હે તારે પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ
હાલો પેલા ચોપન ચાલીમ લાવો.
પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાકા સીતા અડતાળીસ છે. બે હજાર પચાસ ઓગણપચાસ બે હજાર પચાસ પચાસ ઓગણપચાસ પચાસ પાંચ હજાર એકાવન બાવન ત્રેપન ચોપન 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 થયા.
ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુપરમાલ, મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હલો કલર પંચાવન માં ચોપન પાકા ચોપન ચોપન માં કાંઈ ભાઈ ચોપન જો બે હજાર પંદર ઓગણત્રીસ ચાલીસ બે પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું પંચાણું પંચાવન બે હજાર સાત બાર ચૌદ બાર પંચાવન બાર પંચાવન બાર.
સુપર કરિયાણા બર માલ. એક મિનિટ કરું. કેટલા થયા? પંચાવન બાર. હાલો, ઈ લ્યો, ઈ એમનો એનો ઈ માલ છે.
પાંચ હજાર પાંચસો ને બાર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ અત્યારે અડતાલીસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા સુધી ચાલી રહ્યા છે. થોડી વાર બાદ ઇન્ટરવલ પછી ભાગ ટુમાં પણ આજે તમને જીરાના બજાર ભાવ જણાવીશ.